નમસ્કાર મિત્રો, છ હજાર જીકેના પ્રશ્નો જોવાના હતા, જેમાં આપણે પંદરસો પંચ્યાસી સુધીના પ્રશ્નો જોયા છે. હવે આપણે આગળના પ્રશ્નો જોઈશું. પંદરસો છ્યાસી નંબરનો ક્વેશ્ચન, તરણા ઓથે ડુંગર રે ડુંગર કોઈ દેખે નહીં જેવી સુંદર રચનાના રચયિતાનું નામ જણાવો. કવિ ધીરો. માત્ર સત્તર વર્ષની વયે શીતળાના કારણે આંખો ગુમાવવા છતાં હિન્દુ અને જૈન દર્શન ક્ષેત્રે વિશિષ્ટ પ્રદાન કરનાર વિદ્વાન કોણ હતા? પંડિત સુખાલાલજી સુખલાલજી. પિરોટન ટાપુ શેના માટે સુપ્રસિદ્ધ છે? સામુદ્રિક રાષ્ટ્રીય ઉદ્યાન માટે. ગુજરાત ટુરિઝમ ડિપાર્ટમેન્ટ દર વર્ષે સમર ફેસ્ટિવલ ક્યાં યોજે છે? સાપુતારા ખાતે. ગુજરાતના કયા જિલ્લામાં સુરખાબનગર રચાય છે? કચ્છ જિલ્લામાં. નરસિંહ મહેતાએ પોતાના કાવ્ય સર્જનમાં કયો પદ્ય પ્રકાર અપનાવ્યો હતો? પ્રભાતિયા. જ્ઞાનપીઠ પુરસ્કાર મેળવનાર પ્રથમ ગુજરાતી સાહિત્યકાર કોણ છે? ઉમાશંકર જોશી. ગુજરાતના કયા રમતવીરનું નામ વોટર પોલી પોલોની રમતમાં જાણીતું છે? કમલેશ નાણાવટી. આશાપુરા માતાનો મઢ ક્યાં આવેલો છે? કચ્છ ખાતે. કૃષ્ણમિત્ર સુદામાનું એકમાત્ર મંદિર ક્યાં આવેલું છે? પોરબંદર ખાતે. મહાત્મા ગાંધીએ સાબરમતી આશ્રમની સ્થાપના ક્યારે કરી હતી? ઈસવીસન ઓગણીસો સત્તરમાં. કા કયા મહારાષ્ટ્રીયન કવિએ ગુજરાતી સાહિત્યમાં નોંધપાત્ર ફાળો આપ્યો છે? બાપુ સાહેબ ગાયકવાડે. ગુજરાતનું કયું શહેર સૌથી વધુ વસ્તી ધરાવે છે? અમદાવાદ. કવિ ઉમાશંકર જોશીના કયા કાવ્ય સંગ્રહને ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કાર મળ્યો છે? નિશીથ. ગુજરાતમાં સૌપ્રથમ એક્સપ્રેસ હાઈવે નંબર વન કયા શહેર વચ્ચે ખુલ્લો મૂકવામાં આવ્યો? અમદાવાદ વડોદરા. પરદેશમાં સૌપ્રથમ ભારતીય રાષ્ટ્રીય ધ્વજ રાષ્ટ્રધ્વજ ફરકાવનાર ગુજરાતી કોણ હતા? મેડમ ભીખાઈજી કામા. ગુજરાતનો કયો જિલ્લો વિશ્વની સૌથી મોટી ફ્લેમિંગો વસાહત માટે જાણીતો છે? તો કચ્છ જિલ્લો જાણીતો છે. ગુજરાત સરકારની ભાષા નિયામકની કચેરીનું કયું સામયિક પ્રકાશિત કરે છે? રાજભાષા. કવિ દલપતરામનો જન્મ ક્યાં થયો હતો? વઢવાણ ખાતે. ગુજરાત સરકાર દ્વારા પારિતોષિક પ્રાપ્ત વ્યક્તિ ઘડતર પુસ્તકના લેખક કોણ છે? ફાધર વાલેસ. લંડનમાં ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીની સ્થાપના કોણે કરી હતી? શ્યામજી કૃષ્ણ વર્મા.
માધાવનલ કામકંદલાદોગ્ધક પદ્ય વાર્તાના રચયિતા કોણ છે? કવિ ગણપતિ. ભવૈયામાં સ્ત્રી પાત્રો ભજવનાર પુરુષ મંડળી કયા નામે ઓળખાતી? કાચણિયા. સુરત પાસે કયો દરિયા કિનારો પ્રખ્યાત છે? ડુમ્મસ. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યની સૌથી જૂની કૃતિ કઈ ગણાય છે? ભરતેશ્વર બાહુબલીરાસ. કચ્છનો લિગ્નાઇટ પર આધારિત વીજળી પ્રોજેક્ટ ક્યાં આવેલો છે? પાનધ્રો ખાતે. કવિકાંતનું મૂળ નામ શું છે? મણિશંકર રત્નજી ભટ્ટ. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ છ હજાર પ્રશ્નોની પીડીએફ એકસાથે લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે, જે ફક્ત તમે દસ રૂપિયામાં ખરીદી શકશો. ટેસ્ટ ક્રિકેટમાં હેટ્રિક લેનાર એકમાત્ર ભારતીય ઝડપી ગોલંદાજ કોણ છે? ઇરફાન પઠાણ. હાથબ કાચબા ઉછેર કેન્દ્ર કયા જિલ્લામાં આવેલું છે? ભાવનગર. મધ્યકાલીન સાહિત્યનું પહેલું બારમાસી કાવ્ય કયું છે? નેમિનાથ ચતુશ્યદિકા. ગુજરાતી મહિલા માલા ચિનોઈને કયા ક્ષેત્રમાં પ્રદાન આપવા બદલ પ્રતિષ્ઠિત ટ્રેઇલ બ્લેઝર એવોર્ડ આપવામાં આવ્યો છે? જવાબ રહેશે તબીબી ક્ષેત્રે. ગુજરાતમાં સૌપ્રથમ ગટર લાઇન ક્યાં અને ક્યારે અસ્તિત્વમાં આવી? અમદાવાદ ખાતે ઈસવીસન અઢારસો નેવુંમાં. ગુજરાતના કયા અભયારણ્યમાં રીંછ જોવા મળે છે? જેસોર. ગુજરાતનું રેલવે સુરક્ષા દળનું તાલીમ કેન્દ્ર ક્યાં આવેલું છે? વલસાડ ખાતે. ગુજરાતનો કેટલો વિસ્તાર વેટલેન્ડ ધરાવે છે? સત્યાવીસ હજાર ચોરસ કિલોમીટર. ગુજરાતનું રાજ્ય પક્ષી કયું છે? સુરખાબ. ગુજરાતના કયા શહેરમાં કલાત્મક વાસણોનું સંગ્રહસ્થાન આવેલું છે? જામનગર ખાતે. તને સાંભરે રે મને કેમ વિસરે રે ના કવિ કોણ છે? પ્રેમાનંદ. પાલીતાણામાં જૈન દેરાસર ઉપરાંત કયા મુસ્લિમ પીરની દરગાહ આવેલ છે? અંગરસા પીર. ગુજરાતની પ્રથમ લો કોલેજ કોણે કોણે શરૂ કરી હતી? સરદાર પટેલ, કસ્તુરભાઈ લાલભાઈ અને પુરુષોત્તમ માવણકરે. કાશીનો દીકરો ફિલ્મમાં પ્રથમવાર અને છેલ્લી વાર કોણે સંગીત આપ્યું? શ્યામુભાઈ દિવેટિયાએ. ગુજરાતનું એકમાત્ર મરીન નેશનલ પાર્ક અભયારણ્ય ક્યાં આવેલું છે? જામનગર ખાતે. આશાવલના આશા ભીલને હરાવી કર્ણાવતી શહેરની સ્થાપના કોણે કરી? કર્ણદેવે. ભરૂચ પાસે નર્મદા નદી પર આવેલો ભરૂચ પાસે નર્મદા ભરૂચ પાસે નર્મદા નદી પર આવેલો ગોલ્ડન બ્રિજ કેટલા વર્ષ જૂનો છે? એકસો પચાસ વર્ષ. ગાંધીજીએ દાંડીકૂચ કયા અન્યાયી કાયદાના ભંગ કરવાના આશયથી કરી હતી? મીઠા. ગુજરાત યુનિવર્સિટીની સ્થાપના ક્યારે થઈ? ઓગણીસો ઓગણપચાસમાં. કયા જાણીતા ચિત્રકારે સાંસ્કૃતિક મેગેઝિન કુમારની શરૂઆત કરી હતી? રવિશંકર રાવળ. રાજેન્દ્ર શાહને કયા કાવ્ય સંગ્રહ માટે જ્ઞાનપીઠ એવોર્ડ એનાયત થયો હતો? ધ્વનિ. કયો રોજો ગુજરાતમાં સૌથી વિશાળ અને કલાત્મક રોજા તરીકેની ખ્યાતિ ધરાવે છે? સરખેજનો રોજો. વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાત ભારતમાં કયા સ્થાને આવે છે? સાતમા સ્થાને. ગુજરાતી સાહિત્યને દેશાભિમાન અને વતન પ્રેમના સૌપ્રથમ કાવ્યો કોણે આપ્યા? કવિ નર્મદે. ગુજરાતમાં કુલ કેટલી મોટી નદીઓ આવેલી છે? સાત. ભક્તિને સ્વતંત્ર રસ તરીકે સ્વીકારવાની હિમાયત કોણે કરી? બાલાશંકર કંથારિયાએ. મહારાજા ફતેહસિંહ મ્યુઝિયમ કયા શહેરમાં આવેલું છે? વડોદરા ખાતે. ભારતના સૌથી જૂના પ્રાણી સંગ્રહાલયમાં સક્કરબાગ જૂનાગઢની સ્થાપના કઈ સાલમાં કરાઈ હતી? ઈસવીસન અઢારસો ત્રેસઠમાં. ચેસમાં ગુજરાતને આંતરરાષ્ટ્રીય નામના અપાવનાર ખેલાડીનું નામ શું છે? તેજસ બાકરે. ગુજરાતનું કયું પક્ષી માથું ઊંધું રાખીને ખાય છે? ફ્લેમિંગો. ગુજરાતમાં એથ્લેટિક્સના વ્યાપ અને વિકાસ માટે કયું મંડળ કાર્યરત છે? ગુજરાત વ્યાયામ પ્રચારક મંડળ. નોબેલ પારિતોષિક વિજેતા રવિન્દ્રનાથ ટાગોરની પ્રસિદ્ધ કૃતિ ગીતાંજલિનો અનુવાદ કોણે કર્યો છે? કવિ કાંતે કરેલો છે. લોક સંસ્કૃતિના રક્ષણ માટે ગુજરાત સરકારે કઈ યોજના અમલમાં મૂકી છે? પંચવટી યોજના. ગુજરાતના વનવગડામાં લક્કડખોદને જોવા માટે કયો સમય શ્રેષ્ઠ ગણવામાં આવે છે? વહેલી સવારનો. પુરાણોમાં કઈ નદીને રુદ્રકન્યા કહી છે? નર્મદા. ભક્ત કવિયત્રી મીરા કઈ સાલમાં ગુજરાતની દ્વારિકા નગરીમાં આવીને વસ્યા હતા? ઈસવીસન પંદરસો સડત્રીસમાં. નરસિંહ મહેતાની મહેતાથી શરૂ થયેલા યુગને કયા યુગ તરીકે ઓળખવામાં આવે છે? ભક્તિ યુગ તરીકે ઓળખવામાં આવે છે. ગોકુળ ગ્રામ યોજનાનો પ્રારંભ ક્યારે થયો હતો? ઓગણીસો પંચાવન ઓગણીસો પંચાણુંથી છન્નુંમાં. સંદેશ રાસક કૃતિના રચયિતાનું નામ જણાવો. કવિ અબ્દુલ રહેમાન. ગુજરાતમાં ઈસબગુલના વેપારી વેપારનું સૌથી મોટું કેન્દ્ર કયું છે? ઊંઝા. ગુજરાતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિના આદ્ય પ્રણેતા કોને ગણવામાં આવે છે? મહર્ષિ અરવિંદને. સાર્થ જોડણી કોષના મુખ્ય સંપાદક કોણ હતા? મગનભાઈ પ્રભુભાઈ દેસાઈ.
તો મિત્રો, આજના પ્રશ્નો આપણે સોળસો પંચાવન સુધી રાખીએ છીએ. આગળના પ્રશ્નો આપણે આગળના વિડીયોમાં જોઈશું. તો કાલે ફરીથી નવા વીડિયો સાથે મળી જઈશું. તો ચલો મિત્રો, જય હિન્દ, જય ભારત.